શું કરો છો?
હા, આ દાળ બાફા મૂકી.
મીઠું નાખ્યું ને એક ચમચી. તો આ શું કર્યું? આ બધું સુધાર લીધું પેલા એવું?
ડુંગળીનું.
હે.
મરચાં.
હા, તે
હવે આમાં નાખી દઉં.
હા, તે એમાં બીજું એમાં હું હળદર ને બધું નાખવું છે ને?
હા.
બીજું?
બસ, બફાઈ જાય તો વઘાર કરી નાખી દેવાનું.
મીઠું નાખી દીધું?
હા.
ઓલી હિંગ નાખજો.
લે, બસ.
હા, હિંગ નાખો, હિંગ. ખારી નહીં થઈ જાય ને દાળ માળી?
ના, નો થાય.
ઓલો ખાહે નહીં હો, ખારી દાળ હશે તો.
ના, નહીં થાય ભાઈ.
આ શું છે?
હિંગ છે, હિંગ.
હિંગ.
હા, બસ.
બસ. બહેણી બહેણી એટલે થોડી થોડી નાખો. આ ડબ્બામાં નાખી દો. આ મસાલાનો ડબ્બો રહ્યો ને બધો, આમાં મૂકી દો. પેક કરી દો, પેક કરી દો.
હા.
હા, હવાઈ જાય હો, નકર એરટાઈટ ડબ્બામાં જ રાખવો પડશે. નાખી દો, વધારે નાખો હિંગ. દાળ છે હાંજે પછી ગેસ બેસ થાય. હજી નાખો થોડીક વધારે, અડધી ચમચી જ નાખી જ દેવાની. પછી ઓમાં વઘારમાં ન નાખતા હો.
હો.
અડધી ચમચી તો નાખી જ દેવાય.
બસ, હવે હળદરના ધાણા જીરું નાખી.
હળદર ધાણા જીરું ઉભા રહ્યો, હું તમને ડબ્બો દઉં જારો. હળદર નાખી દો પેલા.
હા, નાખી.
ધાણા જીરું નાખી દો. બસ, ઉભા રહ્યો, ચમચી લઈ હલાવી નાખજો. હળદર થોડીક વધારે નાખીશ.
હમ.
બોલાય, ફેરવી નાખો. હું તો છે ને બાફવામાં કંઈ તેલ નથી નાખતી, એમ નામ જ બફાય. ભાતમાં તેલ નહીં નાખું. આ થોડુંક તેલ નાખીને કરી એટલે થોડા ખારા લાગે ને છોકરાઓને ખાઈને.
લે.
થઈ ગયું ને?
હા.
હાલો, હું ફિટ કરી દઉં કુકર તમારા હાથની. આ પેલા ઢાંકણું તમે ઢાંકી દો, હું લઈ આવું ત્યાં સુધી કંઈ પડે નહીં અંદર. ઢાંકણું ઢાંકી દો. ખુલ્લું તો જરાય મને ગમે નહીં રાખવું. બસ, ઢાંકણું ઢાંકી દો.
રિંગ વા છે, લઈ લો.
ક્યાં છે?
એ ઓલા પર.
તો હવે તમે શું કરો, ગેસ ધીમો કરો છો?
હા.
થઈ ગયો વઘાર?
થોડી વાર છે.
આ થોડીક વાર થવા દે, કારા જીરું થાય ને તો અસલ થાય કા. થઈ ગયા દીવાબત્તી?
હા.
કરી આવ્યા ને?
હા.
હમ.
મીઠું નાખ્યું આમાં?
ના કા, હજી તો વઘાર કરો છો તમે. થઈ ગયો, થઈ ગયો ને?
હા.
હવે ગેસ ફૂલ કરી નાખો, એ કરી નાખો ફૂલ ગેસ. પાણી નાખવું જોઈએ ને જે આમાં જીરા આમ જો પાણી નાખવું જોઈએ.
નથી બરાબર નહીં તો.
હમ.
કાળું.
નાખી દો પાણી એમાં. હવે નાખું પાણી?
ના ના.
નથી નાખું?
ના.
નાખો હોય થોડુંક નાખી દો.
થઈ જા નહીં.
હે, મીઠું નાખી દીધું?
હા.
હા, તો સારું, હાલો હું ભાત ધોઈ નાખું હો.
નાખો થોડા છે.
ઓમાં કાઢવા જોઈએ હો ને. હવે નાખવા છે ને, ઘણા થઈ જાય કે ના? ઘણા થઈ જાય. આ કેળું નાખી દો, જો હાવ પાકી ગયું છે આમ તો. જો આ લેવી જો તાજા કેળા ને સફરજન બે.
નાખું ભાત?
જોઈ.
હે, ઘણા થઈ જાય એટલે નાખવા નહીં જોઈએ. નાખવું છે વધારે તો નાખી દઉં. આમાં ખોલી દઉં બાસકું, ઉભા રહ્યું, ભર દઉં, લાવો.
ના ના, નથી નાખવા.
વધી જાય હો.
બસ એટલા.
બસ ને?
હમ.
હા, તો સારું.
ઘણા એટલા.
હે?
એ બસ.
હમ.
દાળ બફાઈ ગઈ, હવે વઘાર કરવો જ ખાલી.
હે?
વઘાર કરવો જ ખાલી.
વઘાર નાખવાનું રેડો?
હા.
હા, તે સારું, હાલ.
આ ભાત વરા.
એ મૂકી દો તો ફેરવી નાખો. ચમચી બીજી ક્યાં ગઈ હતી ને? ભાતિયું ધોઈ નાખ્યું, હાલ્યો. આજે આ ભાતિયું ભાતિયું ફેરવી નાખો. થઈ ગયું ને? બરોબર. હમણાં એને ફીટ ન કરતા, થોડીક વાર એમનામ ધીમી આંચે મૂકી દો એટલે થઈ જાય અસલ. ઢાંકી દો માથે. આ ભાત થઈ ગયા છે તો હવે હું ફીટ કર.
હા.
આ બફાઈ ગઈ દાળમાં?
હા.
બફાઈ ગઈ છે અસલ.
હા.
ભાઈ હાટું કાઢ લો ને મોરી.
આ કાઢ લે.
કાઢી લ્યો ક્રિશાન હાટું મોરી દાળ. હલાવો પેલા, હલાવી નાખો આખી એકદમ. બસ, કાઢી લ્યો મોરી દાળ. સારું, ઓલો વઘારે થઈ ગયો છો. હવે વઘારમાં તેલ નાખજો થોડુંક, હજી એકાદો પાવરો નાખો. બાફવામાં નથી નાખ્યો.
બસ.
બસ, વઘાર મૂકી દીધો ને?
હા.
તો બીજું કઈ વઘાર, આમ ગરમ મસાલો જોઈએ તમારે?
નાખું છે.
નાખો ને, સારું લાગશે. ઉભા રહ્યો, આ ડબ્બો રહ્યો, આમાં બધાય ગરમ મસાલા છે. આલ્યો. જીરું નથી લીધું?
ના, જીરું નથી નાખવું.
હા, તો કાંઈ નહીં, આલ્યો આ ગરમ રાઈનું તમે લઈ આવ્યા, જમા પડ્યું.
રાઈ ક્યાં?
ગરમ મસાલામાં છે. આ એક રાઈ ચાલ્યો, આ બધું નાખો, સારું લાગે.
એ તજ નો નખાય દાળમાં કે.
જે નાખવું એ નાખો.
ઓલા પાંદડા નખાય એ હાચું.
એ તમારે નાખવું હોય નાખો ને, જેમ બનાવી એમ બનાવો.
હા, લાવ એ પાંદડા.
પેલા રાઈ નાખી દો, એક કામ કરો.
આ નાખી દે.
હા, હવે તમારે જે નાખવું એ નાખો મસાલો આમાં. બાદિયા ઊંધા પડે, બાદિયું નથી નાખવું? એના વગર તો સારી જ ન થાય હો.
નાખ તો.
એના વગર તો એ કે વઘાર જ ન કહેવાય. આના વગર તો અધૂરું છે બાદિયા વગરની દાળ તો. આજે નાખી દીધી. આટલા બધા નાખ્યા?
હા, દાદા હાલો.
ભલે રહ્યા, હાલો, બીજું શું?
કાઢ લેવું.
ના, ભલે રહ્યા, ભલે રહ્યા, વાંધો નહીં. હવે શું નાખવાનું?
મરચાં છે.
નાખી દો, નાખી દો, બસ.
હા.
હમણાં વઘાર થઈ જાય. લીમડો?
પછી.
તે લીમડો કાળો થઈ જાય તો જ સારો લાગે. નાખ દો દાળમાં.
આ ક્યાં?
એમાં લીમડો નાખશો એટલે ત્યાં સુધીમાં એ લીમડો કાળો થઈ જાય ને વઘારે કાળો થઈ જાય. નાખ દો. હું તમને કહું એમ કહું. હવે હે ને હમણાં કઈ બે તો થોડું શેકાવા દો વઘારમાં. લીમડો થોડો શેકાવા દો તો જ સારું પડશે. આ થઈ ગયું ને નાખવાનું?
હા.
આદુ લસણ.
હા.
ચટણી.
હા, નાખી, બે ચમચી નાખી.
હા.
હવે નાખી દઉં. ચાલો, ફૂલ આવે.
સારું, નાખી દીધું ને?
હા, બળી જતું તું.
પણ નાખી દો ભાઈ, પાકી જાય માં જેમ.
ના હો, લસણ ગંધાય.
નો ગંધાય, હું ખાલી ઉપરથી નાખું છું માં. નાખી દો આમ. હા, બસ. ઉભા રહ્યો, હું ચડાઈ તો તમારા હાથથી નહીં ચડે. નાખી દો પાણી, એવું નાખી દો થોડું.
આગે.
નાખી દો, બસ થઈ ગયું છે સરસ. હલાવી નાખો. અમારા ઓલા દક્ષભાઈને ને તીખી જ ભાવે, નકર ન ભાવે.
તીખી.
કે તો ગયો નાની તીખી બનાવી ગયો. હું કેતો હતો?
હા.
હું કેતો હતો?
તીખી બનાવો.
આ દાળ થઈ ગઈ માં હો. જો, આ દાળ બની ગઈ, આ ભાતે બની ગયા છે.